નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના વેડચ ગામમાં મા નાગેશ્વરીનો લીલુડો માંડવો અને ડાયરો યોજાયો. તાલુકાના વેડચ ગામે ગામના યુવા અગ્રણી દેવરાજભાઈ રાઠોડની દીકરીના જન્મોત્સવ નિમિત્તે લોક ડાયરો અને લીલુડા માંડવાનું આયોજન. લોક ડાયરામાં જીએનસી બાના જન્મદિવસને કલક ગામના ગુજરાતભરમાં સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજુભાઈ ગિરનાર અને કુરાલ ગામના લોકગાયક મુકેશ પરમાર દ્વારા ભજનો અને સાહિત્ય સાથે હાસ્યની છોડો લહેરાવી મા નાગેશ્વરીને રીઝવવામાં આવ્યા. દેવરાજસિંહ દ્વારા મોડી રાત્રે લીલુડા માંડવાનું આયોજન કરેલ હોય મા નાગેશ્વરીના લીલુડા માંડવામાં ડાકલાના નાદે સુંદર સંગીતના સૂરો વિક્રમભાઈ રબારી અને સાગર રબારી સિંધરોટ દ્વારા રેલાવી ભુવાજી સરદારસિંહ ધર્મેન્દ્રસિંહ રાઠોડમાં માતાજીનું આગમન થતાં ભરપૂર પુષ્પવર્ષા દ્વારા માતાજીના આશીર્વાદ મેળવી દેવરાજભાઈનો પરિવાર અને માઈ ભક્તો ધન્યતા અનુભવ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.